નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે મારી ચેનલ HELP IN GUJARATI માં. તો મિત્રો, આજે આપણે અગાઉ બે હજાર ચોવીસમાં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ અને એની અંદર એમ્પ્લોયબિલિટી સ્કિલના જે એમસીક્યુ પ્રશ્નો પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે આપણે અઠ્યાવીસ જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે ત્રણ વિડીયોમાં એકસો પચાસ જેટલા પ્રશ્નો જોઈ ગયા. આજે જે મિત્રો આજે અઠ્યાવીસ જેટલા પ્રશ્નો જોવાના છીએ તે ભારત સ્કિલ વેબસાઇટ ઉપર જે સેટ મૂકવામાં આવે છે પીડીએફ નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ, તો એમાંથી આપણે પ્રશ્ન લીધેલા છે. અહીંયા બે અને ત્રણ જે સેટ છે મિત્રો, એની અંદરથી આપણે આ પ્રશ્ન લીધેલા છે અને આ બંને સેટના ટોટલ પચાસ પ્રશ્ન છે. પણ એમાં અગાઉ જે આપણે ત્રણ વિડીયોમાં આપણે ચર્ચા કરી તો મોસ્ટ ઓફ એ પ્રશ્ન અહીંયા રિપીટ થાય છે. એટલે આજના વિડીયોમાં આપણે અઠ્યાવીસ જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે ત્રણ વીડિયો જોઈ ગયા, આજે ભાગ ચાર. ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, રોલ મોડલ લોકોને તેમને અનુસરવા ખાલી જગ્યા પૂરું પાડે છે. તો ઓપ્શન એ ઉન્નત કરવું, બી સૂચના, સી પ્રેરણા એટલે કે ઇન્સ્પાયર અને ડી કોઈ પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રેરણા એટલે કે ઇન્સ્પાયર. ત્યારબાદ બીજો પ્રશ્ન, સ્થાનની પરિસ્થિતિઓ જે વર્તનની અસર કરે છે અને કોઈક અથવા કોઈ વસ્તુના વિકાસને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ પડોશી, બી પર્યાવરણ, સી વિસ્તાર અને ડી સુવિધાઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પર્યાવરણ એટલે કે એન્વાયરમેન્ટ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ત્યાં ખાલી જગ્યા એક કોફી શોપ ખાલી જગ્યા પાર્ક. તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી is અને નેક્સ્ટ ટુ. તો મિત્રો અહીંયા અંગ્રેજીમાં આ રીતની ખાલી જગ્યા આપી હોય છે, there blank a coffee shop blank the park. તો અહીંયા શું આવશે? આર અને નેક્સ્ટ ટુ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, અર્થપૂર્ણ વાક્ય બને તે માટે ખાલી જગ્યા યોગ્ય શબ્દથી ભરો. તો અહીંયા ચોથો પ્રશ્ન, વરસાદી પાણીનો સંગ્રહ ખાલી જગ્યા પાણીની અછત અટકાવવા. તો અહીંયા ઓપ્શન આવે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હેલ્પ્સ એટલે કે મદદ કરે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ગેરસંચાર એટલે કે miscommunication can lead to એટલે કે ગેરસંચાર ખાલી જગ્યામાં થઈ શકે છે. તો ઓપ્શન એ સંબંધો બનાવવા, બી ગેરસમજ ઊભી થવા, સી સફળ આયોજન અને ડી અસરકારક પરિણામો જોવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગેરસમજ ઊભી થવા. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, અસરકારક સંચાર માટે શું જરૂરી છે? તો ઓપ્શન એ સાંભળતા રહો, બી વાત કરતા રહો, સી ધ્યાનથી સાંભળો અને વાત કરો અને ડી સાવચેતીથી સાંભળો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ધ્યાનથી સાંભળો અને વાત કરો.
ત્યારબાદ સાતમો પ્રશ્ન, ઉચ્ચ ભાવનાત્મક બુદ્ધિ ધરાવતી વ્યક્તિ પાસે ખાલી જગ્યા હોય છે. તો ઓપ્શન એ ઘણા નકારાત્મક ગુણો, બી અહંકાર એટલે કે ઈગો, સી ઘણા સકારાત્મક ગુણો અને ડી નોકરી એટલે કે જોબ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘણા સકારાત્મક ગુણો. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ઔપચારિક રીતે પોતાનો પરિચય કરવા કરાવવાની પ્રક્રિયાને શું કહે છે? તો ઓપ્શન એ ભરતી, બી નિર્ણય એટલે કે ડિસિઝન, સી સ્વ પરિચય એટલે કે સેલ્ફ ઇન્ટ્રોડક્શન અને ડી શોધ એટલે કે સીકિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્વ પરિચય એટલે કે સેલ્ફ ઇન્ટ્રોડક્શન. ત્યારબાદ નવમો પ્રશ્ન, નીચેનામાંથી શેનો બાયોડેટામાં સમાવેશ કરવામાં આવે છે? તો ઓપ્શન એ શોખ, મનપસંદ ખોરાક અને અંગત રસ, બી બાળપણની યાદો, સપનાઓ અને આકાંક્ષાઓ, સી દિનચર્યા, મનપસંદ મૂવી અને વેકેશન પ્લાન અને ડી સંપર્ક માહિતી માહિતી શૈક્ષણિક વિગતો, કુશળતા અને કામનો અનુભવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સંપર્ક માહિતી, શૈક્ષણિક વિગતો, કુશળતા અને કામનો અનુભવ. ત્યારબાદ દસમો પ્રશ્ન, રાઘવ માર્કેટિંગ ફર્મમાં નોકરી માટે અરજી કરી રહ્યો છે. તેના કવર લેટરને સરળ રીતે વાંચવા માટે શું કરવું જોઈએ? અથવા તો આ ગઈ વખતે જે પ્રશ્ન પૂછેલો મિત્રો એ આ રીતનો હતો, નોકરી માટે અરજી કરતી વખતે કવર લેટર ખાલી જગ્યા દ્વારા વાંચવામાં સરળ હોવું જોઈએ. તો બંનેના ઓપ્શન સરખા આપેલા છે. તો ઓપ્શન એ લાંબા વર્ણનો, બી લખાણને ટૂંકા ફકરામાં વિભાજિત કરવું, સી ફોન્ટનું કદ વધારવું અને ડી ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લખાણને ટૂંકા ફકરામાં વિભાજિત કરવું. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, રિઝ્યુમ તૈયાર કર્યા પછી આગળનું મહત્વપૂર્ણ પગલું એટલે કે સ્ટેપ શું છે? તો ઓપ્શન એ નોકરીદાતાને રિઝ્યુમ મોકલવો, બી એક પ્રભાવશાળી કવર લેટર લખવો, સી ઇન્ટરવ્યૂ માટે તૈયારી કરવી અને ડી નોકરી માટે અરજી કરવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એક પ્રભાવશાળી કવર લેટર લખવો. ત્યારબાદ બારમો પ્રશ્ન, રિઝ્યુમની સમીક્ષા કરતી વખતે કયું ધ્યાનમાં રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે? તો ઓપ્શન એ પગારની વિગતો, બી નોકરી મેળવવા માટે ઘણી બધી માહિતી, સી રુચિ અને શોખ અને ડી નોકરી માટે મેળ ખાતી કુશળતા અને લાયકાતોને હાઇલાઇટ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નોકરી સાથે મેળ ખાતી કુશળતા અને લાયકાતોને હાઇલાઇટ કરો. ત્યારબાદ તેરમો પ્રશ્ન, જોબ ઇન્ટરવ્યૂ દરમિયાન જો તમે કોઈ પ્રશ્ન સાંભળી અથવા સમજી શકતા નથી તો તમે શું કહેશો? તો ઓપ્શન એ માફ કરજો, મને સમજાયું નહીં, શું તમે કૃપા કરીને પ્રશ્નનું પુનરાવર્તન કરી શકશો? બી અરે તમે તે પુનરાવર્તન કરી શકો છો, હું ધ્યાનથી ધ્યાન આપતો ન હતો. સી હું ખોવાઈ ગયો છું, શું તમે ફરીથી કહી શકો છો? અને ડી સ્પષ્ટ રીતે બોલો અને પ્રશ્નનું પુનરાવર્તન કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ માફ કરજો, મને સંભળાયું નહીં, શું તમે કૃપા કરીને પ્રશ્નનું પુનરાવર્તન કરી શકશો?
ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, નોકરીના ઇન્ટરવ્યૂ દરમિયાન રમેશને તેની ટોચની ત્રણ સ્ટ્રેન્થ એટલે કે શક્તિઓનું વર્ણન કરવાનું કહેવામાં આવે છે. નીચેનામાંથી કયો પ્રતિભાવ સારો ઔપચારિક સંચાર દર્શાવે છે? અથવા તો આ રીતે પણ પ્રશ્ન આવી શકે છે, નોકરીના ઇન્ટરવ્યૂ દરમિયાન નીચેનામાંથી કયો પ્રતિભાવ સારા ઔપચારિક સંદેશા વ્યવહાર દર્શાવે છે? તો ઓપ્શન એ, હું ઘણી બધી બાબતોમાં સારો છું. બી, ઓ મને લાગે છે કે હું બધું થોડું થોડું કરી શકું છું. સી, મારી ટોચની ત્રણ કુશળતા સમસ્યાનું નિરાકરણ, ટીમવર્ક અને વિગતવાર ધ્યાન છે. અને ડી, મને ખબર નથી, મેં ખરેખર તેના વિશે ક્યારેય વિચાર્યું નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, મારી ટોચની ત્રણ કુશળતા સમસ્યાનું નિરાકરણ, ટીમ વર્ક અને ટીમ વર્ક અને વિગતવાર ધ્યાન છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ કાર્યસ્થળની અંદર કેટલીક અનૌપચારિક પરિસ્થિતિઓ છે? તો ઓપ્શન એ, કેન્ટીન એટલે કે કાફેટેરિયામાં ભોજન લેવું. બી, વોટર કુલર પાસે પાણી પીવું. સી, લોબી એટલે કે હોલ વેમાં રાહ જોવી અથવા ચાલવું. અને ડી, ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઉપરોક્ત તમામ. ત્યારબાદ સોળમો પ્રશ્ન, સહકાર્યકર સાથેની અનૌપચારિક વાતચીતમાં મળતી એક માહિતી ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ, કંપનીમાં તેમની ભૂમિકાઓ વિશે પૂછવું. બી, તેમના ઘર વિશે પૂછવું. સી, તેમના અનુભવ વિશે પૂછવું. અને ડી, ઓફિસના સમય વિશે પૂછવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તેમના ઘર વિશે પૂછવું. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, જો કોઈ સહકાર્યકર કોઈ કાર્યમાં સહાય માગે છે તો જવાબ આપવાની યોગ્ય રીત ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ, પૂછો, તમને આટલું પણ ખબર નથી. બી, હું અત્યારે ખૂબ વ્યસ્ત છું. સી, હા, હું મદદ કરી શકું છું, તમને શું જોઈએ છે? અને ડી, ઈમેલ દ્વારા ઔપચારિક વિનંતી મોકલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, હા, હું મદદ કરી શકું છું, તમને શું જોઈએ છે? ત્યારબાદ અઢારમો પ્રશ્ન, કાર્યસ્થળનો શિષ્ટાચાર શું છે? તો ઓપ્શન એ, કામની બહાર રોજિંદા રીતભાત. બી, આદર અને વ્યવસાયિકતાના આધારે કાર્યસ્થળમાં યોગ્ય વર્તન. સી, સહકર્મીઓ સાથે આકસ્મિક વર્ણન વર્તન. અને ડી, ઉપરોક્તમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, આદર અને વ્યવસાયિકતાના આધારે કાર્યસ્થળમાં યોગ્ય વર્તન. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સારું ટીમ વર્ક દર્શાવે છે? તો ઓપ્શન એ, બધા વિચારોને પોતાની સાથે રાખવા. બી, ટીમના સાથીઓના પ્રયત્નોની ટીકા કરવી. સી, એક સામાન્ય ધ્યેય તરફ સાથે મળીને કામ કરવું. અને ડી, અન્યના વિચારો અને અભિપ્રાયોને અવગણવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, એક સામાન્ય ધ્યેય તરફ સાથે મળીને કામ કરવું. ત્યારબાદ વીસમો પ્રશ્ન, રવિ ટીમના અન્ય બે સાથીઓ સાથે એક પ્રોજેક્ટ પર કામ કરી રહ્યો છે. આમાંથી કોણ તેને ટીમનો સારો ખેલાડી બનાવશે?
અથવા તો આ રીતે પણ પ્રશ્ન આવી શકે છે, અન્ય ટીમના સાથીઓ સાથે પ્રોજેક્ટ પર કામ કરતી વખતે આમાંથી કોને સારો ટીમ પ્લેયર બનાવે છે? તો ઓપ્શન એ, જ્યારે અન્ય લોકો સાંભળતા નથી ત્યારે ગુસ્સો આવે છે. બી, ટીમને ઝડપથી કામ કરવામાં મદદ કરવા માટે વિચારોની વહેંચણી. સી, એવું વિચારીને કે તે ક્યારે ભૂલ ન કરી શકે. અને ડી, તેના સાથી ખેલાડીઓના વિચારો અને અભિપ્રાય સાંભળતા નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ટીમને ઝડપથી કામ કરવામાં મદદ કરવા માટે વિચારોની વહેંચણી. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, ગ્રુપ એટલે કે જૂથ પ્રોજેક્ટ દરમિયાન તમારી ટીમના સાથીઓમાંથી એક તેમના સોંપેલ કાર્યને પૂર્ણ કરવા માટે સંઘર્ષ કરી રહ્યો છે, તમારે શું કરવું જોઈએ? અથવા તો બીજી રીતે આ રીતે પણ પ્રશ્ન આવે છે, જો કોઈ સાથીદાર પોતાનું કાર્ય પૂર્ણ કરવામાં સંઘર્ષ કરી રહ્યો હોય તો તમારે શું કરવું જોઈએ? તો અહીંયા ઓપ્શન આવે છે, તેમના સંઘર્ષને અવગણો અને તમારા પોતાના કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. બી, તેમના કાર્યને પૂર્ણ કરવા માટે તેમને મદદ અને સમર્થન એટલે કે ટેકો આપવાની ઓફર કરો. સી, કાર્યક્ષમ ન હોવા બદલ તેમની ટીકા કરો. અને ડી, શિક્ષકને તેમના યોગ યોગદાનના અભાવ વિશે ફરિયાદ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તેમના કાર્યને પૂર્ણ કરવા માટે તેમને મદદ અને સમર્થન એટલે કે ટેકો કરવાની ઓફર કરો. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, તમે તમારી ટેકનોલોજી કૌશલ્ય સુધારવાની કઈ રીતો વાપરી શકો છો? તો ઓપ્શન એ હસ્તકલા, બી પુસ્તકો વાંચન, સી સમાજ સેવા અને D social media online digital સાધનો. તો આનો સાચો જવાબ છે option number D social media online digital સાધનો. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, ગીગ ઇકોનોમી is blank એટલે કે ગીગ અર્થતંત્ર ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ કામ કરવાની એક એવી પદ્ધતિ જ્યાં લોકો પાર્ટ ટાઈમ કામ કરે છે, બી ભારતીય અર્થતંત્ર, સી વિદેશી અર્થતંત્ર અને ડી નિયમિત નોકરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કામ કરવાની એક એવી પદ્ધતિ જ્યાં લોકો પાર્ટ ટાઈમ કામ કરે છે. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, કામનું સ્થાનાંતર એટલે ખાલી જગ્યા. તો ઓપ્શન એ ઉદ્યોગનું સ્થાનાંતર, બી નોકરી શોધવા માટે બીજી જગ્યાએ જવું, સી વ્યવસાયનું સ્થાનાંતર અને ડી વિવિધ શિફ્ટમાં કામ કરવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નોકરી શોધવા માટે બીજી જગ્યાએ જવું. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, કામનું સ્થાનાંતર એટલે ખાલી જગ્યા. તો ઓપ્શન એ ઉદ્યોગનું સ્થાનાંતર, બી નોકરી શોધવા માટે બીજી જગ્યાએ જવું, સી વ્યવસાયનું સ્થાનાંતર અને ડી વિવિધ શિફ્ટમાં કામ કરવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નોકરી શોધવા માટે બીજી જગ્યાએ જવું. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, સ્થાનાંતર કરવા કરતા પહેલાં વિચારવા જેવા મહત્વપૂર્ણ પરિબળો ખાલી જગ્યા. તો ઓપ્શન એ સરળ નોકરી, બી પર્યટન સ્તર, સી રહેવાનો ખર્ચ અને ડી સ્વતંત્રતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રહેવાનો ખર્ચ એટલે કે કોસ્ટ ઓફ લિવિંગ. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, સ્કિલ ઇન્ડિયા ડિજિટલ ખાલી જગ્યા છે. તો option A digital movie, B શિક્ષણ અને કારકિર્દી સંસાધન માટેનું એક પ્લેટફોર્મ, સી કેન્દ્રીય સરકારી કાર્યાલય અને ડી એક વેપારનું નામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, શિક્ષણ અને કારકિર્દી સંસાધન માટેનું એક પ્લેટફોર્મ. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, ગ્રીન માઇન્ડસેટ માટે સારી પ્રથા ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ, ઘણા બધા પ્રિન્ટઆઉટ લેવા, બી, હંમેશા એર કન્ડિશનનો ઉપયોગ કરવો, સી, હંમેશા લાઇટ ચાલુ રાખવી અને ડી, કચરો અલગ કરીને રિસાયકલ કરવો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કચરો અલગ કરીને રિસાયકલ કરવો. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.